નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે Realme Narzo seventy five G phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની ડિસ્પ્લે મળી રહી છે અને એકસો વીસ હર્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. સાથે સાથે તમને સુપર એમોલેડ ડિસ્પ્લે પણ મળી રહી છે. હવે વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને મીડિયાટેકનું Dimensity seven zero five zero processor મળી રહ્યું છે. અને વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની બેટરી અને સાથે સાથે પિસ્તાલીસ વોટનું સુપરફાસ્ટ ચાર્જર પણ મળી રહ્યું છે. એટલે કે બેટરી આ ફોનમાં અને ચાર્જર પણ બહુ સ્પીડવાળું મળી રહ્યું છે, જેના કારણે તમારો ફોન બહુ ઝડપી ચાર્જ થઈ જશે. હવે વાત કરીએ કેમેરાની, તો તમને પચાસ મેગાપિક્સલનો એઆઈ કલર કેમેરો આ ફોનમાં મળી રહ્યું છે. સાથે સાથે જો સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને સોળ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો પણ મળી રહ્યો છે અને આમાં ફોટો ક્વોલિટી બહુ સારી આવી રહી છે. હવે વાત કરવામાં આવે આ ફોનમાં વેરિયન્ટની, તો આ ફોન તમને છ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ છે. સાથે સાથે આ ફોનમાં છ જીબી એકસો અઠ્યાવીસ જીબી ફોનની પ્રાઇસ ચૌદ હજાર નવસો અઠ્ઠાણું અને આઠ જીબી એકસો અઠ્યાવીસની સોળ હજાર નવસો અઠ્ઠાણું રૂપિયા છે. હવે વાત કરીએ ફોનની કલરની, તો આ ફોન તમને ગ્રીન અને બ્લુ એમ બે કલરમાં અવેલેબલ છે. જે તમે કલર ખરીદવા માંગતા હો તે તમે ખરીદી શકો છો. મિત્રો, આ ફોન તમે ક્યાંથી ખરીદી શકો છો? તો આ ફોન તમે ફ્લિપકાર્ટ યા એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. જો તમે ઈચ્છતા હો તો તેના પરથી પણ ખરીદી શકો છો. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દો અને તમે આવા બીજા કયા ફોનના વિડીયો જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.